Vande Gujarat, વાત ગુજરાતની.
સુરતના વેસુમાં ડીસી પટેલ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં છોકરીઓની ઓગણચાલીસ અને છોકરાઓની બસો ચોત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. ખાસ કરીને છોકરાઓ તો ક્રિકેટના દીવાના હોય છે, પણ આ ટુર્નામેન્ટમાં છોકરીઓમાં પણ ક્રિકેટનું આકર્ષણ વધતું જાય છે અને છોકરીઓએ પણ પોતાની ચોત્રીસ ટીમ ઉતારી છે, એટલે કે લગભગ ચારસો છોકરીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તો જુઓ વંદે ગુજરાતના રિપોર્ટ. આ પ્રસંગે શ્રેયા પટેલે જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં આ સ્પર્ધામાં છોકરીઓ પણ ભાગ લઈ રહી છે. દેશની મહિલા ક્રિકેટ ટીમે પણ દેશ માટે મોટી સિદ્ધિઓ હાંસલ કરી છે, એમાંથી પ્રેરણા લઈ મોટી સંખ્યામાં છોકરીઓ ભાગ લઈ રહી છે.
અમે છોકરીઓને એન્કરેજ કરીએ છીએ કે સ્પોર્ટ્સ એ બધા માટે જ છે, એ ફક્ત પુરુષોનો રમત નથી. આપણે ત્યાં આમ પણ જોઈએ તો આપણી ઇન્ડિયન ક્રિકેટ ટીમ જે ફિમેલ ક્રિકેટ ટીમ છે તે બી, તેના પણ કેટલા અચીવમેન્ટ છે. તો એ બધી વસ્તુ ધ્યાનમાં રાખીને સ્ત્રીઓ અને પુરુષો એક જ છે એ ભાવના સાથે અમે લોકો સ્ત્રીઓને પણ એન્કરેજ કરીએ છીએ, અમારી ગર્લ સ્ટુડન્ટ છે તે લોકોને પણ એન્કરેજ કરીએ છીએ અને એ લોકો પણ મોટી સંખ્યામાં ભાગ લે છે.
આ પ્રસંગે પ્રોફેસર શ્રેયા પટેલે જણાવ્યું હતું કે બે હજાર ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ચારસોથી વધારે મહિલાઓ છે. તેમણે જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ ફિઝિકલ ફિટનેસ તરફ વળે, રીલ લાઈફમાંથી નીકળી રિયલ લાઈફ તરફ વળે એનો જ છે.
ટુર્નામેન્ટ કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકો ફિઝિકલ ફિટનેસની તરફ ધ્યાન આપે, રીલ લાઈફમાંથી બહાર આવીને રિયલ લાઈફ ઉપર જે સોશિયલ મીડિયાને મોબાઈલ ગેમ રમીને છોકરાઓ જે સમય વ્યતીત કરે છે તેની જગ્યાએ ફિઝિકલ ફિટનેસ ઉપર ધ્યાન આપીને સ્પોર્ટ્સ રમીને સમય વ્યતીત કરે, તે આનો મુખ્ય ઉદ્દેશ છે. જ્યારે છોકરો મોબાઈલ પર ગેમ રમે ત્યારે એ એકલો પોતે જ ગેમ રમે છે, એની સાથે બીજું કોઈ હોતું નથી, એની અંદર ખેલદિલીની ભાવના જાગતી નથી. પણ જ્યારે મેદાનમાં ઉતરે છે ત્યારે એની સાથે એની ટીમ હોય છે, એના પ્લેયર હોય છે, એની અંદર લીડરશિપ ક્વોલિટી ડેવલપ થાય છે. તો આ બધી ક્વોલિટી છોકરાઓની અંદર ડેવલપ થાય તે ભાવનાઓ સાથે એનું પૂર્ણ ડેવલપમેન્ટ થાય તે ભાવના સાથે અમે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
તો આ પ્રસંગે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહેલી રાજવી લાલવાલાએ જણાવ્યું હતું કે મહિલા ક્રિકેટ ટીમની સ્મૃતિ મંદાના અને હરમનપ્રીતમાંથી મને ક્રિકેટ રમવાની પ્રેરણા મળી, એમણે દેશનું નામ રોશન કર્યું છે.
હું એમ કહેવા લાગીશ કે પહેલાં તો જે આ કોલેજવાળાએ, કોલેજે જે, શું કહેવાય, ઓર્ગેનાઇઝ કરેલી છે ટુર્નામેન્ટ, તેનાથી ઘણા બધાને પ્રોત્સાહન મળે છે આગળ ક્રિકેટ રમવા માટે. જેમ કે ગઈકાલે જ ઓસ્ટ્રેલિયામાં અંડર નાઇન્ટીનની ટીમમાં ગર્લ્સની ટીમ જેમ જીતીને આવી છે તે રીતે, પછી સ્મૃતિ મંધાના છે, તેમને જે રીતે રેકોર્ડ બનાવેલા છે તેવી રીતે. તો હું એમ કહીશ કે આના લીધે, આમાં ભાગ લેવાથી ગર્લ્સ અને સાથે સાથે બોયઝ, એ લોકોને પણ પ્રોત્સાહન મળે છે કે તે લોકો નેશનલ લેવલ પર જઈને પોતાના દેશને રિપ્રેઝેન્ટ કરી શકે.
ક્રિકેટ આ ટુર્નામેન્ટમાં હિસ્સો લઈ રહી છે, કેમ તું એટલી પ્રોત્સાહિત થઈ કે તને શોખ જાગ્યો?
અમારા કોલેજમાં છે ને આ દર વર્ષે બે વર્ષથી આ પિકલ બોલ અને પિકલ બોલ નહીં, ક્રિકેટનું છે ને આયોજન કરવામાં આવ્યું છે, પણ આ વર્ષથી છે ને પિકલ બોલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગેમ વિશે મેં ક્યારેય કદી સાંભળ્યું નહોતું અને આ ગેમ મને થોડીક નવી લાગી, તો મને થોડુંક એમ થયું કે આ ગેમમાં મારે ભાગ લેવો જોઈએ, તો જેનાથી મને થોડુંક આમ ક્રિકેટ વિશે આવડશે, પિકલ બોલ વિશે થોડુંક નોલેજ મળશે, તો એની માટે મેં પ્રોત્સાહન મળે અને થોડુંક મને એન્જોય માટે મેં આ ગેમ સિલેક્ટ કરી.
કેટલી ઉત્સાહિત છે?
હું બહુ જ એક્સાઇટેડ છું.